D N T V, a leading local news channel of Vadodara.
રાધનપુર તાલુકાના જાવંત્રી ગામમાં ખેતરમાં ભીષણ આગ લાગતા ખેડૂતને અંદાજિત ત્રણથી ચાર લાખ રૂપિયાનું નુકસાન પહોંચ્યું છે. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જાવંત્રી ગામમાં નરસંગભાઈ ગોવાભાઈ ચૌધરીના બોર પર વીજ વાયરને કારણે આગ લાગવાની ઘટના બની હતી, જેમાં અમરતભાઈ ચૌધરી અને નરસંગભાઈ ચૌધરી બંને ભાઈને ત્રણથી ચાર લાખનું નુકસાન પહોંચ્યું છે. નુકસાનીમાં ઘાસચારાના પાંચ હજાર પૂડા અને એક ભેંસ અને પાડી બળીને ખાખ થતા રાધનપુર વિદ્યુત બોર્ડ પાસે નુકસાનની ભરપાઈ અને સરકાર જોડે સહાયની માંગ કરવામાં આવી છે.
જાવંત્રી ગામ, નરસિંહભાઈ ગોવાભાઈ. મારા બોર ઉપર તાર તૂટવાથી, કુદરતી તાર તૂટવાથી નુકસાન થયેલ છે. એક ભેંસ મૃત્યુ પામી, એક પાડી મૃત્યુ પામી, એક ઢાળિયું બળી ગયું અને પાંચ હજાર સારના પૂરા બળી ગયા. સો મગણ ગવાનું હુચેલ હતું, બળી ગયું. અંદાજિત નુકસાન સાડા ત્રણથી ચાર લાખ રૂપિયાનું મારે આમાં નુકસાન છે. ચૌધરી નરસિંહભાઈ ગોવાભાઈ, જાવંત્રી.
નુકસાન થયેલ છે તો શું આપ માંગ કરો છો?
આપણે જીઈબી જોડે એક તો માગ પહેલી કરી છે, પછી સરકાર જોડે માગ. જીઈબીને કારણે જ આ બન્યું.
જાવંત્રી ગામે ચૌધરી અમૃતભાઈ ગોવાભાઈના ખેતરની ઉપરથી તાર જે નીકળેલા છે અને તારની ખામીના કારણે તાર તૂટવાથી જે આગ લાગી છે, એ આગમાં એક ભેંસ અને એક પાડીનું મૃત્યુ થયેલું છે, જેની અંદાજિત કિંમત એક લાખથી એક લાખને વીસ હજાર આસપાસ છે અને પાંચ હજાર પૂરા બળીને ખાખ થઈ ગયા છે અને હુચેલ પણ બળ્યું છે. એની અંદાજિત કિંમત અંદાજિત કિંમત દોઢ લાખ રૂપિયા, કુલ ટોટલ ત્રણ લાખ રૂપિયાનું નુકસાન થયેલું છે. અને ટાળીઓ અને પતરા પણ દાઝેલા અને એના દોરિયા પણ બળેલા છે. જે વિગતે જાવંત્રી ગામ સરપંચ પ્રતિનિધિ તરીકે હું જાહેર કરું છું.